નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો નર્મદાના ડેડિયાપાડામાં આવેલી આદર્શ નિવાસી કુમાર શાળાના હોસ્ટેલનો ભાગ ધરાશાયી થયો હોવાનું માલુમ પડી રહ્યું છે. બિલ્ડિંગનો અડધો હિસ્સો ધરાશાયી થઈ ગયો છે. જો કે દુર્ઘટનામાં 296 વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો છે. આચાર્ય શંકરભાઈ વસાવાએ આ હોસ્ટેલ જર્જરિત હોવાની વિદ્યાર્થીઓના રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી હતી. બિલ્ડિંગ જૂની હોવાથી અનેકવાર નવી બિલ્ડિંગ બનાવવા માટે રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ જ ખાસ પગલાં લેવામાં આવ્યા નથી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા છત્રસિંહ અમારી સાથે જોડાઈ ગયા છે. છત્રસિંહ, નર્મદામાં એક શાળાનો આખે આખો એક ભાગ ધરાશાયી થયો છે, શું વિગતો?
મેડમ, આજે દેડિયાપાડા ખાતે આદર્શ નિવાસી શાળા અને એમાં આવેલી કુમાર છાત્રાલયનું બિલ્ડિંગનો અડધો ભાગ ધરાશયી થઈ ગયો હતો અને એ જૂનું પુરાણી મકાન હોવાથી એની અંદર 296 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા અને એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી હતી, પરંતુ ધરાશયી થયું હતું તો દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને અન્ય આચાર્યને બધા દોડી આવ્યા હતા અને જે લાગતા વળગતા અધિકારીઓને આ વિશે જાણ કરી હતી અને ચૈતરભાઈ વસાવા ધારાસભ્યએ પણ આ બાબતે અધિકારીઓને જાણ કરી હતી અને અનેકવાર રજૂઆતો છતાંય આ નવું બિલ્ડિંગ અહીંયા બનાવવામાં આવતું નથી અને દેડિયાપાડાના આ આદર્શ નિવાસી કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓને હેરાનગતિ વેઠવાનો વારો આવ્યો છે. આ મકાન અંદર 500 જેટલી સરસ્વતી સાધના વિદ્યાલયની સાયકલો પણ પડેલી છે, એ પણ તંત્ર દ્વારા વહેંચવામાં આવી નથી વિદ્યાર્થીઓને અને મોટી જાનહાનિ થતી અટકી હતી અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તરત જ દોડી આવ્યા હતા અને આ બાબતે લાગતા વળગતા વહીવટી અધિકારીઓને જાણ કરી હતી અને બહુ મોટી જાનહાનિ ટળી હતી.
જી, આભાર છત્રસિંહ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
આદર્શ નિવાસી શાળા કુમારનું જે છાત્રાલયનું બિલ્ડિંગ હતું તે આજે 30થી 40% પડી ગયું છે. આ જ છાત્રાલયમાં 296 વિદ્યાર્થીઓ રહેતા હતા, અભ્યાસ કરતા હતા, પરંતુ અહીંના આચાર્ય અને એમના સ્ટાફની સૂચકતાને કારણે એ વિદ્યાર્થીઓને થોડા સમય પહેલાં જ અહીંથી બાજુના એક મકાનમાં શિફ્ટ કરી દીધા, નહીં તો આજે ખૂબ મોટી જાનહાનિ થવાની હતી. અહીંના સ્ટાફ દ્વારા અનેકવાર સરકારોને રજૂઆત કરી છે કે આ ખંડેર બિલ્ડિંગ જે એક ભ્રષ્ટાચારનું પ્રતીક છે, આજે આ બિલ્ડિંગનું કામ 1992-93માં શરૂ થયેલું અને આટલા જ વર્ષમાં આ બીજી વાર ધરા